શિયાળો આવ્યો હોય ને પૈસાનો વેત કરવો પડશે ચોકથી. મારા મોમાનું ઘર તો આવી ગયું હોય, પણ પછી કે મારા મોમા ઊંઘ્યા કું? મોમો એ જબર ઊંઘ્યા હે. મોમા, ઓ મોમા, ઉભા થો કા.
હવ. એટલે ભોણા તું હતો અત્યારે અડધી રાતે?
હું અડધી રાતે
અડધી રાતે તો આવ્યો?
બેહવાન તો કોઈ ભણા ને.
હા બે. અને આ કોણ?
આ અમાર ગામના હે ડોહોબા.
હા આવો આવો મહેમાન. તો અડધી રાતે ભૂલો પડે તું?
હું શું કહું,
હા કે
થોડા પૈસા કમાવા છડો મારા હંગા.
ચોકા.
આપણે તમને ખબર હે ધંધો અમારો, શિયાળો આવ્યો હવે, વસ્તી બધી બહાર મૂકી હોય તમને ખબર ને,
હા એ તો ઊંઘી હોય.
ખીચર બીચર કાપી
આ તું એનું તાર ચાલુ કરી આવતી ચોરવાનું એવું.
ઓલે આ તાર હમણાં એક જગ્યાએ જતો ને દોઢ પેટી ડાયરેક્ટ ખીચામાં લીધી.
તે આ તું હોય સીધો ઓય આપણા ગામમાં મારા
હું વળી કોઈ મોમાં લેતો જાઉં, કોઈ થઈ નીકળ્યો તો તે
એટલે ફાયદો થાય
જબ્બર ફાયદો. હું
તો તો સારું ચોકર દઈશું બાજુ ગામમાં જઈએ તારા.
તમારું ઓળખાણ નહીં બાજુ ગમે તો લે હેડો તાર, આવો હેડો.
ના મારે તો ચોય ઓળખાણ નહીં. હા તું હારું યાર કોઈ પકડી પકડી દઈએ તો
ના પકડો કોઈ, હું નહીં બેઠો. બાઈક તમારું જાણો, બાઈક લઈને જઈએ તાર
હોવા. અરે પણ બાઇક લઈને ના જવાય.
ચમ
એટલે કોક પકડી દઈએ તો લોચા વળી ગયા.
ના પકડાય
ના બાઇક નહીં, હેડિંગ જઈએ.
હેડી.
આવો હેડિંગ
હારે હેડો તાર.
હેડિંગ જઈએ. તો બાપા આવ્યા
ઓ પૈસા તો જબ્બર મળે. હું
એટલે પોણા સાચી વાત પૈસા બાપા આમ ભાગ તો હારો આલે ને પાછો એકલો લઈને ના નાખી દો તારા ઘર ભેગો.
અરે ના લાવી જો લે હેડો તમને ક્યાં વપરો.
હા અને આ મહેમાન એવા?
આ મહેમાન તો ધોકા ખાઈ ખાઈને મારા જેવા હરખા થઈ ગયા.
ના ના આ એ ચોર જ છે.
હમણાં અઠવાડિયું જેલમાં મેં બે જણા રહીને આયા, તમે તો ખબર પૂછવા આયા નહીં મારી.
પણ મને તો ખબર તું આ ધંધો કરે. હા
લે હેડો, આજ તો તમને જો માલા માલ કરી નાખું. હેડો
ના ના
હેડો મારા હંગાત. હેડો કહું
પૈસા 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 મને તું આજે આમ કીધું મારું પડે મને બતાવ મોબાઈલ ના મોબાઈલ બધું નવું લાવી દઉં કાલ સવારે તારો.
પૈસા તો તમને હા મા મમ્મીને હોનાના કલ્લા કરી આલો, બધા ચોરી ના કરી આલો હે ને.
એટલે બધું. હા અને મોબાઈલ ને મોબાઈલ કાલ જ લાવી દઉં.
મા મમ્મીને હોનાના કરી આલો. હેડો
અને ગાડી જ લાવી મારે તો સીધો સારું માલ આવી જાય હાથમાં તો ગાડી જ લાવી.
હા લે લે હેડો, આજ તો તમને ગાડી બાડી બધું ભેગા કરી નાખું.
પણ હા જો આવડા આવડા
હા બોલો, તમે તો બૈડા તોડાઈ નાખશો. મોટા મૂચો લે હેડો. હવા હવા ચપ્પલ ના પકડાવો મામા, તમે મરાઈ નાખશો મને.
ના પણ હું પહેલી વાર આવું તમે મોર હેડો મોર મહેમાન ના રાખો ઓકા ઓકા હેડો મહેમાન ના અંગાત કરજે વાહ એ વાહ એ વાહ આવડા હેડ
હા લે હેડો હેડે આવો હેડે હેડે આવો, તમે બોલ્યા કે હેડે આવો. હા હેડો, તમે બોલ્યા વગર ખાલી આજ તો
આવ અલ્યા તું બાપા ચાવા ના કરતો મને મને બીક લાગે.
ના કરું. લે હેડો મામા.
હા
આ ડોહો તો માર ખાઈ ખાઈને ઘડાઈ ગયો મારા હંગાત.
હા જોરદાર હો મારો ડોહો
પોલીસ વાળાની હેડથી માર ખાય
તમારો ઓકો ગયો.
કશો નહીં.
જો પેલા ઊંઘ્યા જો, બંધ થઈ જાઓ. તારો ઓયા. એ મોમા, ઈ તો જો હો,
હા, અલ્યા વા ઈ બધા ભાડા લે.
ઈ નહીં રસ્તો હોય હેડો. હું આપણો કે હું કહું, મા બા મમ્મી ઓલે સગડો લેવો.
અલ્યા વાતી પણ લઈ થી જવું સગડો તો બીજું નેનું ખારું દાગીના લે કે
હા લેડો, દાગીના લઈ આલો, હળવા હળવા વોકા વોકા. એ ડોહો તો જુઓ તમે, એ તો
અવાજ આવો, અવાજ આવો.
બોલશો નહીં, બોલશો નહીં. પણ હું ઘરમાં જોતા કોઈ દાગીના પડ્યા હોય તો.
મારી પાછો જો.
લે આ મોમા, મોમા કોક ફોન જુઓ હ, ફોન જુઓ, કોક ઘરમાં બોલતા નહીં.
એટલે તું ચાવું કરાવડા હળો.
આમ હેડો હેડો.
એ ડોહા હમણાં.
અલે આ ડોહા ચમ આબરૂ કાઢા હતું? અલે આ પેલો મોમો શું કરે? અલે મોમા, આ હું લીધું તમે?
હા, અરે આ ગરમ કરવા પાણી નહીં મારે, આટલું તપેલું જુઓ ને, અને આ ડોલ ને બોલ.
બોલો, હું તમને હારું લઈ આલું અંથી.
અરે આ ઘેર નહીં મારા,
બોલશો બોલશો,
કેટલા લઈ જાય તું?
હેડે આવો, હેડે આવો.
આ ડોહો એક્ટિંગ વાળો જબર ખબર પડે હો બધી. આ સાયકલ લેવાની.
સાયકલ તમારે બંધ તો કર. આ ચૂપ. ડોહો એક્ટિંગ સાયકલ લોક મારીને ઊંઘ્યો.
No, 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 no.
ઉભા થા. પણ દાગીના લઈએ હેડો. અરે એ તો મેં રસ્તો જોયેલો એટલો વંદે આમ હેડો બા, તમે આગળ હેડો. મામા, આ તપેલો હું કરતા હતા તમે?
અલ્યા તાર મમ્મીને ગરમ પાણી કરવા નહીં મારે તપેલું.
પેલું આખું નવું ઘર બનાવવાનું એમાં આવું તપેલું શું કરતા હતા? મારા મમ્મી તો કાળી, પણ આવું તપેલું કાળું બુંદા જેવું લ્યો હો.
અલ્યા કાળી તો પણ રોટલા કરીને ખવડાવતી નહીં,
હું આવું તાન તો કદી મને સોમાં છૂટા ચંપલ ચોળા હ.
એ તો હોય કોક દાડે એવું.
હેડો, આ તો તમે માલા માલ કરી નાખવા.
મારે કેળી દુખા કે કેળી દુખા બહુ
શું થયું મામા? એ તો પૈસા કમાવા નહીં.
કમાવાના, પણ મારે કેળી દુખા કે
યાર બે યાર, તમે માર ખવડાવશો મામા. હું તમે પહેલી વાર એ તો વાત હું કહું તમે તો હું પહેલી વાર લઈને આવ્યો હોઉં, મને લાગે તમે આજ માર ના ખવડાવો મને.
આ ડોહો તો ફૂદડી વાળી. અલ્યા પણ મને આવું ના આવડે યાર.
હા બોલ્યા આગળ હેડો, ખાલી ચૂપચાપ હેડે.
હા મુદે હા
એમ ડૂચો વાળી દે બસ, હેડે આવો, હેડે આવો.
એટલે આ મોમા, તમે તો શી ખબર ગોડા થઈ ગયા ખૂબ.
હંગાત જોવો યાર.
એ ધોકું મેલ દો કે પૈસા.
પણ લાકડો ના લેવાય બાપા, તમને તો હું લાઈન જ હોય ભૂલ કરી.
એ
અલે હંગાત લેવું પડે, કોક આવો તો.
તે આવો તો હું તમે હોમું સોડશો, આપણને ચો કાઢી નાખશે. એવું કર એ દોહા જોતા હો, આ જોતા હો તમે. આમાં મોમો તો હાવ ગોડા જેવો ના હંતાવું પડે, દોડવા થાશો, દોડશો બાથરૂમ બાથરૂમ ચિયોક મહી નાખશે તમને.
અરે હટાવ પડે બે. બસ ખબર.
એ તો આવશે, હેડો તમે હેડે આવો. મોમા
જાગી જાગી
જાગી રહ્યો હેડ્યો. પેલો કોલો લેવો માં બા મમ્મી ઓલી વાહન મેલવા.
શું કરું હું ત્યાં આવો?
આ લે હેડો, તમે આવો લે. એ જો બોલતા બોલતા
હું બહાર બેહું.
તમે યા, મારો મોમો તો હાવ ગોડો હો. જાહો બીવાશો નહીં, બીવાશો નહીં. તું લઈ આવો, તું લઈ આવો. મોમા ના આવ્યો છે. મોમા લ્યો.
પાછો ભળા પાછો. અરે તું તો ક્યારે પકાઈ નાખી. અરે ડોહો છે ચો હંગાત લાવ્યો તે
આ બાપા હળવા બોલો, પેલો ડોહો જાગી રે હ તો મહી નાખશે. ફોનમાં જુઓ, કોઈ હક નહીં.
કવર પાસે જો.
બાપો તો પેલો બીજો ખાટલો ચેક કરતા હો, બીજો ચેક કરતો, તમે બીજો ચેક કરતો હો.
પૈસા
પાંચસો બંધ થાવ. લ્યા, મારો મોમો તો હાથ પૈસા પાણી ગોડો થઈ ગયો.
પાંચસો આવી ગયા.
ઘડીક વાર હું પહોંચાઈ ગયો નહીં?
ઘડીક વાર પાંચસો આવ્યા.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
મતલબ રોજ લઈ જવા હંગાત. હા, તું તું
સોનાની ઘડિયાળ તો બાબુ લઈ લો. ચાલ આવશે. શું કરો ઘડિયાળ શી કે ચેવી તો નીકળતી જ નહીં.
મોમા હોનાની ઘડિયાળ લઈ લીધી. અલ્યા એ મોમા, તમે તો હવે ગોડા જેવા હકુ.
અરે તાર મમ્મી પહેરવા થાય ક્ષેત્રો.
અલ્યા નહીં લેવા આ બધું નાખો ક એ નહીં નાહી દો ને.
અને આ તો આપણો જ
હું હોનું લીધું, હોનું.
લે માર ફાલે. આ ડોહો હંગાત લાય ને કાઢો ઉઠી
આ ડોહન તો કરતી નહીં.
નકરો બખાડો કર કર કરો.
સાયકલ સાયકલ સાયકલ
બાપા હશે કો.
મારું હું ચેક કરી લઉં.
હા, તું હું સાયકલ પડી.
સાયકલ પકડો તમે.
હા, સાયકલ પડી, સાયકલ તે આ પકડાઈ ગઈ તો
મારો મામા મોમા આબરૂ કાઢી તમે તો.
સાયકલ પડી હતી, સાયકલ એથી પડી.
ઊભા થઈ તો એ તો આ ડોહો અંબાથી હેડો મારા અંગાત. હેડો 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 ઓમ હેડો ઓમ. એ મોમા,
આ તો ભૂંડ કા મોણો.
અલ્યા ફોન ને એ મોમા,
એટલે ભૂંડ કુવા તો વાહ. ઓહો,
હા જોતો ખરી. અલ્યા
વીસ રૂપિયા આ મીરા આવું કોના?
લે હેડ હેડ હેડ.
એ ડોહા ડોહા સાયકલ જા. હા, ઓહો, મોબાઈલ કાઢ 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 મોબાઈલ બે. હા,
બોલતા બોલતા
ફોડ નાખો, ગોડું ફોડી નાખું. હા, વાહ, લે ઉઠા ઉઠા, આ ફોન લે કા.
હા એ મામા,
ફોન ફોન ફોન, પેલો ફોન પકડ લાગી.
આ તો આખી હોનાની.
ફોન આ ડોહા પગ ભાગતું જવું.
ના એ તમે મરાઈ નાખશો. એટલે
એ ચોર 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 ચોર! અલ્યા, ચિયો બૂમો પાડો? ચોર આયા કુ? મોબાઈલ, ઘડિયાળ, ચોર જ આયા લાગે ભાઈ. જલ્દી મને જવા દે, ઠંડીનું. મહેશ પર ઉઠાવા દે મને. એટલે મહેશભા, એ મહેશભા, એ ચોર આયા, ચોર પેલી બાજુ.
હા હા, શું થયું? ચોકર આયા ના ચોર ચો આયા કઈ?
હા, મારા ઘડિયાળ, મોબાઈલ દેખાતું નહીં યાર.
તમે મારી સાયકલ પડી ચોરી ખાધી નહીં ત્યાં હે?
સાયકલ, ચોર આયા, ચોર પેલી બાજુ બૂમા બૂમ કરો.
ચોથી આવી ગયા ચોર.
જલ્દી આવો, જલ્દી આવો.
હડો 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 જલ્દી.
ધોકો ધોકો બોકલો, ધોકો બોકો નકર. લે લે લે, કાટું લઈ જા આગળ.
ધોકો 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 લા.
લઈ જતો જ નહીં.
બોરે ચો દેખાતા નહીં, માં તો દોડો ને બોરો જતો રહ્યો.
એ લકાબા, જમ બૂમા બૂમ કરો તો?
હા, માં તો દોડો ચોક ચોર લઈ ગયો.
હા, તો મારે ઘડિયાળ જઈએ,
માં તો પોટ લાખ નો દોડો હતો.
મારે સાયકલ જઈ સાયકલ જઈ મારે.
સાયકલ જઈએ, ચી બાજ જાય રે?
ઓમ જ્યાં લાગે આમ તો નહીં, કશું નહીં રાખ્યું.
પેલા ફોન ફોન તમારા જોડે ફોન નહીં? પેલા સાગર નો કહો આગળ નાકું બંધ કરો, આગળ નાકું બંધ
હા હા
માં તો ધોત્યું નહીં.
કરો, નાકું બંધ કરો, ઉભું રાખી એ રાય.
થાકે થાક્યું થાકે થાક તું
હું થાચ્યો. અરે મોમા, તમે તો લાઈન પેલા ડોહા તો લાકડી દેવાની હતી, પેલા બધા ઉઠી ગયા, હોજી ગયા.
થાક લાગ્યો, થાક થાક લાગ્યો,
એ હેડો મોમા, આજ મજા ના આવી ગઈ તમે?
થાક લાગ્યો, થાક
બંધ થઈ જાઓ. મોમા, તારો વજન કેટલો સાયકલ ઉતરતી હતી.
થાક લાગ્યો.
હું થાકો છું. અરે આ કોક હતું, કોણ હવે અંદર?
અરે મારા હાથ વાગતા હતા.
આ સાગર જો, સાગર.
સાયકલ શું કરે અલ્યા?
અરે સાગર શું કરે? સાગર
સાગર કરો. વાક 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 ઝોપો વાક, દરવાજો.
કોણ જો અંદર? દરવાજો વાક, ચોર તો ચોરી રહ્યા. દરવાજો વાક,
આવતો રે, આવતો રે.
દરવાજો વાક.
એ મોમા, તમારા લાકડી દેવાના ચક્કરમાં ડોહો જાજી આખું ગોમ ચેડી થઈ ગયું. હ
બરાબર, મને લાગે છે
મોમા, તમારા કારણે આજ ભંડ ભળાઈ રહ્યા. જો માર ખાધા ચોપલું તૂટવાનું અલગથી. હ પેલો, હા પેલો
તું ભોણિયા ભંઠા ભરાયા મારા, બીજું કોઈ નહીં. બીજું
તમને હવા દતો માર મમ્મી ઓલે તપેલું બપેલું હોકતા હતા. પેલો
તું કે હેલો મામા, માલા માલ બનાવી દઉં. હેલો મામા, આ મને લાગે આજ મને વોટર સિયાઈ રહ્યા હો બધા.
આ પેલો ડોહો જોવો ખરી, લાકડી કેવી કુમેળ. હ
હવે શું કરશું પણ?
બસ કોઈ નહીં, હાલ તો હંતાઈ જે આ થાય હાચું.
અલ્યા કરો, ઝોપો બંધ કરો ને.
ઓ ઓ બંધ ખુલ્લો ના જો.
આ સાયકલ તમારી.
હા, ઓ આ સાયકલ તો મારી જ છે. તો તો આટલા મજે ખોળો.
ખોલો ખોલો, તમે હોય જ ઉભા રહો દરવાજા આગળ ઉભા રહો, અમે ખોલી લાવીએ એમને.
હું આ ઉભો જ છું દરવાજા જોડે. હેડો, હું દરવાજા જ છું. અરે પેલા રોડ દેખાતું નહીં સાગર જજે.
ચો બેઠા
હું અહીં ઉભો જ છું નાકામ.
ડોમચાબા મળ્યો કોઈ?
કોઈ મળ્યું નહીં, મારો દોરો.
ના, મારો દોરો સોળવા નહીં એક કઈ ને ચો હંતોણા છીએ.
ઓય ધાબા આગળ હું ઉભો જ છું.
એ ખખડાવ છે ઈમો. આ અમો જોજો, અમો અમો આ જાળીમાં.
તારે જો પેલી સાઈડ જો વાટે, પેલા ઝાડ વાટે જાય. મોટું ઝાડ છે.
આ એમાં નહીં, પેલી બાજ, પેલી બાજ જો, પેલી બાજ જો.
મોમા પડી, મોમા તો
મોમા દોડ, મોમા
એ ભોણા, એ ભોણિયા, એ ભોણિયા, એ ભોણિયા ઉપર, એ ભોણિયા.
હું નતો પણ
કેટલા જણા હતા તમે?
હું ભોણો બે કશું નહીં લીધું.
અને હું ચોર્યું? શું થયું?
સાચું બોલો.
હા ઓ બાપા રે,
આ દોરો લઈ ગયા છો દોરો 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 દોરો.
મારો દોરો.
આ મોબાઈલ, આ મોબાઈલ તો મારો,
અલે હું નહીં.
પગ ભાગ પગ ભાગ પગ ભાગ.
આ મોબાઈલ તો મારો. બીજું કોણ અંગાત?
મારો ફોન.
અરે હું ભોણિયો હતો.
ભણીએ તો જો તારો, તો બીજો છો, બીજો છો, બીજું કોણ અંગાત?
બીજો બીજો
મને એકલા
બીજું કોણ? બીજું કોણ?
મારો ભોણિયો હતો. એક ડોહો, એક ડોહો હતો, એક ડોહો, એક ડોહો હતો, એક ડોહો હતો.
ચો ડોહો ડોહો
હંગાત હંગાત ડોહો હતો, ડોહો હતો.
ઉભા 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 ઉભા.
હંગાત મને નહીં,
તમે ભાઈ બીજું બા મને પકડો.
ચાકુબા, ચાકુબા
હું ડોહાન
મને એકલા
બોલાવો,
લાવું,
તો મારા હું તો કોક દાડ આવ્યો હંગાતી.
ચાકુબા બોલાવો, ચાકુબા બોલાવો.
અરે બાપા રે,
હું ડોહાન લાવું, હું ડોહાન લાવું.
ડોહાન લાવો,
આયો આયો આયો, મારી સાયકલ મારો મોબાઈલ લઈ લીધો.
પકડો પકડો એને,
મને એકલા તો મારા તમે ડોહો
પકડો પકડો,
કોક દાડ આવ્યો, કોક દાડ.
પકડો હો, કોકદાર
લે કોક,
પકડો એને, એને પકડો.
તું આવ્યો કા જા પકડો રાખવાનો ભરે
હું પેલા ડોહાન લાવું, પકડો એને.
કોક કોક પૈસા પાછો કોઈ દાડ નહીં આવું.
ભરે પેલા ડોહાન પકડો. અહીં આ ચોરો આ
ચોરથી બસ. આ રહ્યો. ઢીલો. પકડ, લઈ લે, લઈ લે. ના પેલા લઈ લે. ભેગો ભેગો પકડી પકડ પકડો પકડો.
હું તો ઓ બા લઈને આવ્યો, હું તો કોક દાડ આવ્યો.
બધો
મારી સાયકલ નો મોબાઈલ
તું ચોરી મોબાઈલ લાવ, પૈસા કોઈ કશું નહીં. આ ડોહો રોજ જાય મને
મોબાઈલ ને બધું થઈ ગયું.
મારો દોરો લાય, મારો દોરો લાય, મારો દોરો.
મારે મારી નાખશો. અરે ડોહા બસ સબ ભેગા છે.
ડોહાનો
પકડો. નાહી ગયો.
ઓના પકડો, ઓના પકડો, ઓના પકડો.
પેલો ફેર ચોરીઓ કરવાના, બોલ.
બટે મન તો ઉભો કર.
ફેર ચોરીઓ કરવાના, ફેર ચોરીઓ કરવાના.
બોલ બોલ.
હું કહું, હું પહેલી વાર આવ્યો હું.
હા,
આ તો મારા ભોણિયો મને હંકાત લઈને આવ્યો હો.
તું વસ્તુ કાઢ, કેટલી લાવ્યો?
દોરો લાય,
હાલ
ડોહા બા,
પેલા બધું લઈ લો.
હાલ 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 હાલ
હાલો હાલો હાલો, પૈસા
લાય,
ઉભો રે, ઉભો રે, પકડી રાખ,
હાલું હાલો.
હાલ
પકડી રાખ, નાહી ના જાય,
હવે હું એ બાપા ચોરી કરવા નહીં આવું.
હાલ હાલ
નાહી ના જાય રે, પકડી રાખ.
કરવાની નહીં ચોરી, કરવાની નહીં.
આ ઓ બાપા રે, ડોહો યાર.
લાય દોરો,
હાલ હાલ
કાઢ કાઢ, પકડી રાખ.
બાપા રે,
લઈ લે લા ગુજામાં હોય બધું કાઢી નહીં નાખવાની.
દોરો લા, કાઢો કાઢો બધું.
કાઢ આટલે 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 લઈ લો લઈ લો, જે જેનું હોય લઈ લો,
આ મારો હ,
આ આવી ગયો.
જે જેનું હોય બધું લઈ લો
આ કડિયાલ કડિયાલ.
આ આ આ આ દોરો, આ એ કાઢો.
લઈ લો લઈ લો
આ એવું ના હોય, આપણું જ હોય.
હા, એ કાઢો કાઢો,
લઈ લો
આ આ મારું વાર્યું.
બધું કાઢો,
કાઢો કાઢો.
એ લઈ લો.
બધું કાઢ લો. આ લાવો બા, કડિયાલ મારી હતી. આ આ ડોમચાપાનો દોરો આવ્યો, પકડી રાખો ઓને.
લાય દોરો મારો હ. આખી જિંદગી મહેનત કરી તો એ ભેગું નહીં થયું, આટલું દોરું એ લઈ ગયો.
બેઠો કરો હવે.
બેઠો કરો ઓને, બેઠો કરો.
અલ્યા પગ કાઢ લે એ
ડોમચાપા છોડો.
આ ડોમચર.
ડોહા, પગ કાઢ, પગ કાઢ. મારે પેલું બધું આવી
અલ્યા ડોહો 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 દોડ્યો આર્યો.
ઊભો થો.
ડોહો ના ડોહો ડોહો ના ડોહો.
ડોહો ડોહો દોડ્યો. પકડો. અલ્યા
ભાજી નાખ્યો મને, ભાજી નાખ્યો,
નાહી જો ડોહો.
ક્યાં નાહી ગયો?
ભાજી નાખ્યો.
જવા દો કે હવે હેડો.
હવે ચોકી રાખવી પડશે મેલ્લામાં,
હા, ચોકી
મેલા ચોકો રાખો રાખજો,
ચોકી રાખવી પડશે હવે.
રાખ્યા વગર મેન નહીં પડે.
માર તો પગ જ ભાજી નાખ્યો.
ડોક્ટર ડોહા આગળ રે. સાયકલ કાઢવા દે મારી. હેડ. અને હવે ચોકી ગોઠવો, ના હોય તો વારા પછી બધાના વારા.
આવી ગયું ભાઈ તારો મોબાઈલ?
હવે આવી ગયું, સાયકલ આવી ગઈ, મોબાઈલ આવી ગયો મારો તો.
સાયકલ આવી ગઈ ને? ડોમચાબા તમારો દોરો આવી ગયો ને?
દોરો તો આવ્યો.
હા, બરોબર ના મારે હરખાઈ આવી
મારે ઘડિયાળનો મોબાઈલ આવી ગયો.
હા
જઈ છે આ વખત, ફેર આવશે નહીં જલ્દી.
બટી, માર તો પગ જુદો કરી નાખ્યો.
એવું? હા, એ તો કરીએ હેડો, કોક ના હોય તો.
આપે બટી લે, સાયકલ લઈ લે, આપડે દવાખાને
કાલ હવે
હા,
ભેગા થઈએ.
સવારે ભેગા થઈ ચોકીદાર ગોઠવો આવો મેલ્લામાં. આ શિયાળામાં ચોરીઓ થવા માંડી હવે, બરોબર?
ગોઠવવી પડશે હવે, ચાલશે નહીં. ઓહો ઓહો, ચોરીઓ થવા માંડી.
સવારે મળો તમે બધા મેલડીમાં આવ્યો.
ઓહો ઓહો, હા, હેડો લે હેડો. ઓહો, હેડો હેડો
ચાલો
બટી ઊભો કર મને, ભાજી નાખ્યો તારા ભાનો તો.
હેડો. એટલે ઊભો કરો ડોમચા ડોહાને, ઊભો કરો. જોજે લે ડોહા.
ચાલો.
બસ બસ લે, લે.
આ હું તો છૂટી ગયો, પણ મારા મોમા પહેલી વાર વતરાણા હોય થઈ નતો. એ મોમા, એ મોમા,
એ ડોહા ભોળા પેલા ચેડી
અરે મોમા,
મેલી ના પેલા હે પેલા ચોર પેલા આયા આયા પેલા આયા હે. જય માતાજી મિત્રો, આર્યો મેં વિડીયો બનાવેલો ખાલી મનોરંજન માટે બનાવેલો હું, પણ ક્યાં મતલબ ચોરી કરે તો મારા જેવી દશા આવતો હોય, એટલે તો જે ચોરી ના કરે એના માટે વિડીયો બનાવ્યો, કારણ કે હું મને મારે ને એવી માર ખાવી પડે અને આવી રીતે કાનૂન હાથમાં ના લેવો પડે. આવી કોઈ ચોર પકડે તો એને પોલીસ સ્ટેશને મોકલવું પડે. અમને મને મારે ને એવો મારે, કારણ કે ચોરી ચોરને મારે તો મરી જાય તો કોને જવાબદારી આવે? એટલે આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવેલો. બોલો બીજું.
આ તો તમે હતા અને વિડીયોનું મનોરંજન માટે હતો, બાકી ચોરમાં તો મરીએ જાય મોણ.
હા,
પબ્લિક મારવા બળે તો મોણ મરી જાય, એટલે કોઈ દાડો ચોરી કરવી નહીં.
નહીં.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક, શેર જોવાનું તો ભૂલતા જ નહીં.
જોવાનું તો ભૂલતા નહીં.
હમ.